નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે સિનિયર એડવોકેટ Anand Yagnik જોડાયા છે. આજે વાત કરવી છે ચંડોળાની, કારણ કે ગુજરાત એટીએસ દ્વારા અત્યારે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પ્રેસ કોન્ફરન્સમાં એવું કહેવામાં આવ્યું કે ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરોના લેટર હેડનો દુરુપયોગ કરી અને આ બાંગ્લાદેશીઓ જે હતા તેમને ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવ્યા હતા અને આ બાંગ્લાદેશીઓને હવે એમના દેશ પણ મોકલી દેવામાં આવ્યા છે. અને ચંડોળા તળાવની અંદર જે લોકો વિસ્થાપિત થયા છે, વિસ્થાપિતોનું શું? આ વિષય ઉપર વાતચીત કરવા આનંદભાઈ જોડાયા છે. એમને ગુજરાત હાઈકોર્ટની અંદર આ ચંડોળા તળાવના જે લોકો છે એ લોકોનો કેસ પણ એમને ફાઇલ કરેલો છે. સર, શું કહ્યું કોર્ટે અને હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના તહેત આ લોકોને ઘર આપવામાં આવશે?
પહેલા આપણે પિટિશનની વાત કરેલી, એના પછી
હમ
ચંડોળા તળાવની વાત ફરી આવીએ, કારણ કે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ચંડોળા તળાવ બિચારું ક્યાંક ખોવાઈ ગયું તો વ્યાજબી છે. ગોપીબેન, અમે બે મુખ્ય માગણી કરી છે અમારી પિટિશનમાં કે તમે જે ચંડોળા તળાવનું ડિમોલિશન કરો છો એ ડિમોલિશન અમાનવીય છે અને સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે તમારે કેટલોક મિનિમમ સમય આપવો પડે એ લોકોને ખાલી કરવા માટે. બાળકો, વૃદ્ધો, લોકો 40-50 વર્ષથી ત્યાં રહે છે. નામદાર કોર્ટે ડિમોલિશન સ્ટે કરવાની ના પાડી. બીજી વસ્તુ અમે એવું કહી કે સાહેબ, આ લોકો 2010, મોટાભાગના લોકો 2010 પહેલાથી રહે છે અને 2010 પહેલાથી રહેતા હોય ગેરકાયદેસર રીતે સરકારની જમીન પર એક ઝૂંપડપટ્ટી કે એક અનઓર્ગેનાઇઝ એનો સિવિલાઇઝેશનના ભાગરૂપે, તો તમારે સ્લમ રિહેબિલિટેશન 2010ની ગુજરાત સરકારની પોલિસી, જેમાં તમે અત્યારે ઓલિમ્પિકની જે તૈયારી કરો છો એમાં જે લોકોને સરકારી જમીન પર હોય ગેરકાયદેસર, એમાં તમે એમને તરત જ ઘર આપી દો છો, ભાઈ તું 2010 પહેલાનો આપણે પુરાવો લઈ લે અને તને આ ઘર આપી દઉં, સમજ્યા? તો તમે આ લોકોને પણ તમે રિહેબિલિટેશન અને રિસેટલમેન્ટ કરો. બીજી વસ્તુ એ 2010ની પોલિસીનો લાભ આપો. અને ત્રીજી વસ્તુ એ કે 2010ની પોલિસીમાં જ એવું કહ્યું છે સરકારે કે અમે તત્કાલ ધોરણે આ ઝૂંપડાવાસીઓને નહીં ખસેડીએ, પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપીશું. જેમ કે ગુલબાઈ ટેકરા, તો ગુલબાઈ ટેકરાની અંદર આ લોકોને જ્યારે ખસેડ્યા વાસણા નદી કિનારે, તો વચ્ચે એમને ઓઢવની અંદર પેલા ઘરો આપ્યા હતા.
હમ
અહીંથી બસ જતી હતી, એમને મૂકી આવતી હતી, બસ લઈ આવતી હતી. તો એ 2010ની સ્લમ પોલિસી દરેકને માટે અલગ અલગ ના હોય. એટલે અમે જે માગણી કરી હતી આરએનઆરએમાં નામદાર કોર્ટે એવું કહ્યું કે ભાઈ તમે અરજી કરશો તો સરકારે કાયદા મુજબ એનું ધ્યાન આપવાનું. એના પછી પણ બીજી પણ પિટિશન થઈ, એ બીજી પિટિશનની અંદર પણ એ જ પ્રકારનો ઓર્ડર કર્યો. હવે જે આ સરકાર રિહેબિલિટેશન અને રિસેટલમેન્ટના નામે જે ઘર આપવાની વાત કરે છે તેમાં અને અત્યારની આ જે એમની પદ્ધતિ છે એમાં ફરક છે.
ઇકોનોમિકલી વીકર સેક્શનના જે લોકો જે છે તેને 3-3.5 લાખ રૂપિયા ભરો અને તમને ઘર મળે તે વ્યવસ્થા એમને આપી છે. એટલે પેલા ઝૂંપડાવાસીઓની 2010ની સ્કીમ પ્રમાણે તમે એમને આપણે ખાલી કરાવતા પહેલા સમય આપો ને પછી એમને ઘર આપો કોઈ અપેક્ષા વગર, એ આપણે આખી વ્યવસ્થાનો ભાગ નથી. એટલે આજે અત્યારે પૈસા લઈને ઘર આપવાની જે વાતો કરે છે કે એ ખરેખર RNR નથી અને એની અમે માગણી નથી કરતા. સરકાર અમને એટલે ક્યારેક પૂછે છે કે એક તો સરકારની જમીન પર 40-50 વર્ષ મફતમાં રહ્યા અને હવે તમને મફતના ઘર આપવાના ટેક્સ પેયરના નામે, બરોબર છે? એટલે અમે કહીએ છીએ કે તમારી વાત તો સાચી, મારા પણ ટેક્સના પૈસા એમાં છે, પણ 2010ની પોલિસી જ્યારે તમે પ્રસ્થાપિત કરી કે અમે લોકો જ્યારે પણ આ પ્રકારના આપણે ઝૂંપડપટ્ટી હોય તેને તમે અર્બન આપણે રિન્યુઅલ સિસ્ટમના ભાગરૂપે તમે કરવા માંગતા હો ત્યારે તમને ખબર પડવી જોઈતી હતી, બરાબર છે? એટલે તમે પોતે જ આ કર્યું છે. અને બીજી વસ્તુ એ કે જે લોકો જમીન ખરીદી નથી શકતા એવા ભારતના કરોડો નાગરિકને રહેવાનો અધિકાર નથી કોઈ પણ જગ્યાએ, અને સરકારી જમીન પર નથી રહી શકતા, એ પ્રશ્ન જ અમારે માટે આપણે મૂંઝવણ ભરેલો છે કે ભારતનો નાગરિક એમને કે સાહેબ હું મારા પૈસાથી કોઈ પ્રાઇવેટ જમીન, ખાનગી જમીન નથી ખરીદી શકતો અને સરકારી જમીન પર રહું છું, ભારતનો નાગરિક છું, મેં ગુનો શું કર્યો સાહેબ? બરાબર? એટલે મને રહેવાનો અધિકાર ખરો કે નહીં? અત્યારના બધાના આપણે મધ્યમ વર્ગના, ઉચ્ચતમ મધ્યમ વર્ગના સરકારી માણસો એમ કે આનંદભાઈ, આ ચંડોળા તળાવની ઉપર જે લોકો તળાવને માં પેશકદમી કરેલી છે એને બચાવીને તમે પર્યાવરણનું નુકસાન કરો છો ને આમ તો તમે મોટી પર્યાવરણની મેટરો કરો છો. એક બીજી વસ્તુ, આ બાંગ્લાદેશીઓને બચાવવા માટે તમે કાયદાકીય લડત કરો છો, તમે દેશદ્રોહી છો કે દેશપ્રેમી છો? અને ત્રણ, કે તમે પોતે આ લોકોને મફત ઘર આપવાનું એટલે પહેલા ગેરકાયદેસર રીતે ઝૂંપડામાં રહેવાનું અને એના પ્રીમિયમના ભાગરૂપે તમારે એમને મફતના ઘરો આપવાના, અને અત્યારે અમે આપીએ છીએ 3 લાખ રૂપિયામાં, એમાં પણ તમને વાંધો છે. કેવા નાગરિક છો તમે? આ તમારું મગજ છે, બરોબર છે, એ મેલથી ભરેલું છે કે પછી કંઈક ભારત પ્રત્યેની તમારી પોતાની કમિટમેન્ટ છે આ દેશ પ્રત્યેનું? એવા પણ પ્રશ્નો મને બહુ આવે છે, એવું છે. પણ હવે શું કરીએ, પર્યાવરણ માટેનું કોઈ નુકસાન ઈચ્છતા નથી અમે લોકો, બહુ સ્પષ્ટ કહ્યું. બીજી વસ્તુ એ કે સરકારની સ્કીમ પ્રમાણે તમારે આપવાનું, એની બહાર તો અમે માંગતા નથી. અને ત્રીજી વસ્તુ એ કે આનંદ યાજ્ઞિકે ગોપીબેનના કાર્યક્રમમાં કોઈ દિવસ બાંગ્લાદેશીને તમે અહીંયા રહેવા દો એવી ક્યારેય કોઈ રજૂઆત કરી નથી. હા, મેં એટલું કહ્યું છે કે આંતરરાષ્ટ્રીય જે એગ્રીમેન્ટો હોય જેમાં ભારતે સહી કરેલી હોય યુનાઇટેડ નેશન્સમાં. બીજું, ભારતના બંધારણની કલમ 14, 21 અને 22 એ ઇલીગલ એ આપણે એરેસ્ટ અને ડિટેન્શન પર હોય, પછી ભારતીય હોય કે બિન ભારતીય હોય, તેને કાયદાની મર્યાદામાં રહી અને પોતે ભારતીય છે કે ભારતીય નથી એ પ્રસ્થાપિત કરવાની તક આપ્યા પછી તમે એને કાઢી મૂકો. બસ આટલું જ કહ્યું છે, એનાથી વધારે કશું કહ્યું નથી. જો કાસબ જેને 179 લોકોને મારી નાખ્યા 26/11માં, એને વકીલ આપી શકો, એને માટે તમે 200 કરોડ ખર્ચી શકો, તો આ બાંગ્લાદેશીઓ જેને એક પણ માણસને માર્યા નથી, માની લો કે એ બાંગ્લાદેશી છે અને તમે તો મૂકી આવ્યા ત્યાં આગળ તમે એમને, બરોબર છે, એને માટે એટલે આ કેટલી અંશે વ્યાજબી? ગુજરાતીને તમે પાછો લાવો, પંજાબીને તમે પાછો લાવો અને એને હાથકડી પહેરાયેલી હોય એમાં તમને વાંધો આવે, બરોબર છે? અને ત્યાં તમે માનવ અધિકારીઓની વાતો કરો ને ટ્રમ્પ આમ ને ટ્રમ્પ તેમ, અને અહીંયા તમે જે રીતે ટ્રીટમેન્ટ કરો છો, કારણ કે મુસલમાન છે એટલા માટે, કારણ કે બાંગ્લાદેશ મુસલમાન કન્ટ્રી છે એટલા માટે. અને ધારો કે બાંગ્લાદેશથી કોઈ હિન્દુ આવ્યો હોત અહીંયા અને આપણે ઝુંપડપટ્ટીમાં ચંડોળા તળાવમાં રહેતો હોત તો શું થાત, બરાબર છે? એની સાથે તમે આ વ્યવહાર કરત? આ એસઓજીએ આ લોકોને મારી મારીને છોતરા કાઢી નાખ્યા, બરાબર? એમાં ઝોન 2 નો જે પીઆઈ છે જે રીતે મારે છે એસઓજીમાં, બરાબર? તમે લોકો એને આ ડિટેન્શન સેન્ટર છે કે એટ્રોસિટીનું સેન્ટર છે? તમે ગાયકવાડ હવેલીની અંદર આટલા મોટા આ ડીજીપી તમારા આપણે વિકાસ સહાય, તમારા પોલીસ કમિશનર મલિક, તમારા જોઈન્ટ કમિશનર સિંગલ, તમારા ડીસીપી આ બધા રાજીવ રાજ્યન કે જે પણ એમનું નામ હોય તે, અને આ બીજા બધા, આ બધા મોટા ભણેલા ગણેલા માણસો, અને તમે આ પોલિટિકલ એજન્ડાનો ભાગ બની અને લોકો સાથે સાવ દુર્વ્યવહાર કરો, ભારતના કાયદાની સદંતર અવગણના કરો, ભારતના બંધારણની સદંતર તમે અવગણના કરો, એનો મને વિરોધ છે. બાકી કોઈની તરફદારી કરતા નથી.
પણ આનંદભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જ્યારે 2010ના કાયદાની તમે વાત કરી, 2010 પહેલા, કારણ કે ચંડોળા તળાવ તો લગભગ 30 વર્ષથી પણ વધારે સમયથી છે અને 30 વર્ષથી તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ઘણા બધા લોકો એવા હશે કે જે ત્યાં આગળ વર્ષોથી રહે છે, તો એ લોકોને કેમ આ નિયમ લાગુ નહીં પડે?
<laughs> નિયમ તો 100% લાગુ પડે. અને 2010ની સ્લમ રિહેબિલિટેશનની પોલિસી એ ચંડોળા તળાવ માટે હોય કે પછી નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસ સરકારની જમીન પર રહેતા ગેરકાયદેસર રીતે રહેતા લોકોને ખસેડવાની વાત હોય, એમને ખસેડવાના હોય ને એમની પાસે કાગળો હોય તો ફટાફટ પ્રાંત અધિકારીને મામલતદારો એમને વૈકલ્પિક વ્યવસ્થા આપે છે. અને આ લોકોની માટે તમારે જુદી સ્કીમમાં RNR નામે આપીએ છીએ. એટલે એક બાજુ તમારે કહેવું પણ છે કે ના ના, ચંડોળા તળાવના વિસ્થાપિતોને પણ અમે લોકો આપણે વૈકલ્પિક વ્યવસ્થા આપીએ છીએ, પણ શરતો જુદી છે જે અમને સ્વીકાર્ય નથી.
પણ સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે, કારણ કે ઘણા બધા એવા લોકો જે ત્યાં આગળ ચંડોળા તળાવના છે, જેમાંથી આજે જ ગુજરાત એટીએસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પ્રેસ કોન્ફરન્સમાં એવું કહેવામાં આવ્યું કે ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરના લેટર હેડ ઉપર એ લોકોએ ડોક્યુમેન્ટ્સ બનાવ્યા, જે ઇલીગલ કહી શકાય. પણ ઘણા તો એવા હશે કે જે લોકો વર્ષોથી રહી રહ્યા છે અને એમના તો છોકરાઓનો જન્મ પણ અહીંયા થયો હશે.
જો ગોપીબેન, આ અત્યારે જે કોન્ફરન્સ થઈ ને આ બધેથી એને હું જવાબ આપું છું. 25મી 26મી એપ્રિલે તમે ચંડોળા તળાવ પર જે કામ કર્યું, બરોબર છે, ડિમોલિશનનું, ગેરકાયદેસર સ્ટ્રક્ચર હતા. પછી તમે 800-900 માણસોને પકડ્યા. એ 890 માણસોને તમે બાંગ્લાદેશી કહીને પકડ્યા અને ડિટેન્શનમાં દિવસો સુધી રાખી મૂક્યા. એમાંથી 710 લોકો ભારતીય નીકળ્યા અને તમે 3, 4, 5, 7, 8 દિવસ પછી ગેરકાયદેસર એમને રાખ્યા પછી તમે એમને છોડી દીધા, કરેક્ટ? ત્યારે ભારતનું બંધારણ અને ભારતનો કાયદો આ ભારતીય મુસલમાનો માટે ક્યાં ગયો હતો? હવે 180 માણસો એ બાંગ્લાદેશી છે એવું કહે છે. આમાંથી એક જો 80 જે માણસો જે બાંગ્લાદેશી છે એમાંના 22થી 24 માણસો મારા અસીલના પતિ છે, પિતા છે કે દીકરા છે. આ લોકોનું ફેમિલી અહીંયા જ રહે છે. એટલે તમારે પેલું જેમ તમે અમદાવાદની ટ્રાફિક પોલીસને કહ્યું હોય ને કે રાત્રે 9 વાગ્યા પહેલા તમારે 100 આપણે રિસિપ્ટો ફાડવાની, એવી રીતે અહીંયા પણ એવું છે કે આટલાને પકડીને મોકલી આપવાના. આ મોટાભાગના જે લોકો છે એ લોકોના ફેમિલી મેમ્બર અહીંયા છે. મેં ઓછામાં ઓછી 18થી 20 નોટિસો ઇલીગલ ડિટેન્શનની મોકલી આપી, રજિસ્ટર્ડ પોસ્ટ એડીથી ક્રાઇમ બ્રાન્ચને મોકલી આપી, આપણે ગાયકવાડ હવેલી એસઓજીને મોકલી આપી અને કમિશનરને મોકલી આપી. આમાંના અડધો અડધ માણસોને એ લોકો બાંગ્લાદેશ મોકલી ચૂક્યા છે. હેબિયસ કોર્પસની પિટિશનો અમારી તૈયાર છે. તમને કહેતા મને જરાય આપણે હિચક નહીં થાય કે આ એસઓજી અને ડિટેક્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના પોલીસો આ લોકોની પત્નીઓને અને બાળકોને ફોન કરીને ધમકી આપે છે કે તમે ગુજરાત હાઈકોર્ટની અંદર જઈ અને હેબિયસ કોર્પસની પિટિશન કરશો તો તમને લોકોને પણ પકડી અને બાંગ્લાદેશ મૂકી આવીશું. આને કાયદો કહેવાય? ના. અને બે વસ્તુ છે કે જેના ફેમિલી તો અહીંયા છે અને પેલા પતિઓને કે એટલે પુરુષોને તમે ત્યાં મૂકી આવ્યા, આ ખરેખર બાંગ્લાદેશી છે. બાંગ્લાદેશની અંદર પોલીસે પકડીને ત્યાં એમને જેલમાં રાખ્યા છે કે તમે અમારા નાગરિક નથી. તો ક્યાંના નાગરિક છે આ લોકો? ક્યાંના નાગરિક છે? પાછા ફોટો આપે છે કે બાંગ્લાદેશની પોલીસ એમને ત્યાં પકડી લીધા. You are not a citizen of Bangladesh, go back. હવે તમારે શું કરવાનું? નાગરિકત્વ વગરનો કોઈ માણસ હોય. અને બીજી વસ્તુ એ છે કે માની લો કે કોઈ બાંગ્લાદેશી છે તો આપણે શું કરીશું? એટલે વિદેશી છે, વિદેશી એ વેલિડ પરમિશન કે પાસપોર્ટ વગર ભારતમાં આવ્યો છે તો પાસપોર્ટ એક્ટનું વાયોલેશન થાય.
હમ
ત્યાર પછી સિટીઝનશીપનો એક્ટનું, you are not a citizen, so therefore you have no right to stay here without due process of law. એટલે ભારતીય નાગરિકત્વનો કાયદો છે એનો ભંગ થાય. અને તમે અહીંના આપણે નાગરિક ના હો તો ફોરેનર છો, પરદેશી છો. ફોરેનર્સ એક્ટ છે, એમાં ફોરેનર્સ ઓર્ડર છે, એમાં ફોરેનર્સ ટ્રાઇબ્યુનલ ઓર્ડર છે. આજે કોઈ માણસ ભારતીય છે એવું પ્રસ્થાપિત કરવામાં નિષ્ફળ જાય તો એ બિન ભારતીય હોય એવી શક્યતા હોય. તો આ ભારતના વર્તમાન બંધારણ હેઠળ આ કાયદાઓ જે ઘડાયા છે એ કાયદાઓમાં આ પ્રકારના લોકો કે જે લોકો ભારતીય નાગરિકત્વ પ્રાથમિક રીતે પુરવાર કરવામાં નિષ્ફળ જાય તો એમને તમારે કોમ્પિટન્ટ ઓથોરિટી સમક્ષ લઈ જવા પડે. પછી ફોરેનર્સ ટ્રાઇબ્યુનલ એનો ઓર્ડર કરે અને એને પછી તમે એમને ડિપોર્ટ કરી શકો છો. અહીંયા શું કરે છે અને કર્યું શું અહીંયા કે તમે પહેલા ડિટેન કરી લીધા, બરોબર છે?
હમ
તમે 890 માણસોને તમારે ત્યાં ડિટેન કરી લીધા અને પછી કે તારા કાગળો આપ. જે કાગળો ન આપી શકે અથવા તો તમારે કાગળો આપી શકે અને છતાંય તમને પ્રશ્ન થયા હોય તે, જેમ કે મારો એક અસીલ છે એ કલકત્તાના એરપોર્ટની પાસે જન્મ્યો છે, એની પાસે એનું બર્થ સર્ટિફિકેટ છે. એ લોકો ત્યાં તપાસ કરી, એ લોકોની પાસે કોઈ સાબિતી નથી કે આ માણસનું સર્ટિફિકેટ ખોટું છે. બર્થ સર્ટિફિકેટ 1984માં જન્મ્યો છે અને અત્યારે અહીંયા રહે છે શાહીન સિદ્દીક શેખ, બરોબર?
હમ
એની પત્નીનું નામ મુનીરા અને એના 3 દીકરાઓ છે. મુનીરાના ભાઈને આ લોકો 22 મહિના એસઓજીએ જેલમાં રાખ્યો હતો. આપણી ડિવિઝન બેન્ચે એને છોડી દીધો કારણ કે એને ગેરકાયદેસર પકડ્યો હતો તે. અને એના પછી આ લોકોએ પ્રોસેસ ફોલો કરી નથી. હવે જ્યારે આ બધી જે લોકોને બાંગ્લાદેશી મોકલી આપ્યા હતા અથવા ડિટેન્શનમાં છે એના આધારે મેં હેબિયસ કોર્પસ પિટિશન તૈયાર કરી, અપ્રત્યક્ષ રીતે અને પ્રત્યક્ષ રીતે ધમકી આપે છે કે જે જે લોકો, જે સ્ત્રીઓ પોતાના પિતાને માટે, પોતાના પતિને માટે ને પોતાના બાળકને માટે હાઈકોર્ટમાં જશે એને પણ પકડીને અમે નાખી દઈશું, પેલા એમના બાળકને નાખીશું. એટલે હેબિયસ કોર્પસ પિટિશન કરવી કે ના કરવી હવે એમને પ્રશ્ન છે. આ શું ચાલે છે? શાને માટે તમારે ટેલિફોન કરીને કહેવું પડે છે તમને? આ કાયદો છે? જો ખરેખર બાંગ્લાદેશી હોય તો તમે ધમકીઓ શાને માટે આપો છો તમે? અને મને રહ્યું છે તે કેટલે અંશે વ્યાજબી છે? મને પણ ઘણા બધા ટેલિફોન કરીને કહે છે કે તું નાલાયક માણસ છે, તું ચંડોળાના આપણે આ બાંગ્લાદેશીઓનો વકીલ છે, તને શરમ નથી આવતી? કોઈ દેશ પ્રત્યે કોઈ સમર્પણ ખરું કે નહીં? મેં એમને કહ્યું કે મારું દેશ પ્રત્યેનું સમર્પણ એ બંધારણ અને કાયદાની સમર્પણમાં જ છલકે છે. અને ભારતની અંદર રહેતા વિદેશી કે ભારતીય નાગરિકને કાયદાનું અને બંધારણનું પ્રોટેક્શન છે એટલી મર્યાદામાં જ હું વાત કરું છું. હું એવું કહું છું કે તમે ડિટેન્શનમાં રાખી અને કબૂલાત કરાવી કે હું બાંગ્લાદેશી કોણ, તમે સીધું ડિપોર્ટ કરો ફ્રોમ ડિટેન્શન ટુ ડિપોર્ટેશન એ જે કાયદો છે એ ભારતના બંધારણને કે ભારતના ફોરેનર્સ એક્ટ, પાસપોર્ટ એક્ટ અને સિટીઝનશીપ એક્ટને મંજૂર નથી. અત્યારે ગુજરાતની police, Ahmedabad detection of crime branch અને એસઓજી ડિટેન્શન અને ડિપોર્ટેશન કરે છે, સદંતરપણે ગેરકાયદેસર છે. આ નાગરિકોને તમારે કહેવું પડે કયા ગ્રાઉન્ડ પર પકડ્યા છે, કહેતા નથી. એમના સગાને કહેવું પડે કે ક્યાં છે, એ કહેતા નથી. તમારે એમને લીગલ આસિસ્ટન્સ આપવું પડે. ભારતના બંધારણની કલમ 22 જે પ્રિવેન્ટિવ ડિટેન્શન વિશે છે એ ઇલીગલ ડિટેન્શન અને એરેસ્ટની સામે પણ છે, અને એવું કહે છે કે આપણે ભારતની ધરતી ઉપર કોઈ પણ નાગરિક કે બિન નાગરિકને આ અધિકારો છે, જેમાં એ અધિકાર આપ્યા છે કે તમે જેવા પકડો એટલે તરત પોલીસ કહે કે તને કયા ગ્રાઉન્ડ પર પકડે છે, લેખિતમાં આપવું પડે, ક્યાંય આપ્યું નથી. પછી સગાવાલાને જાણ કરે કે અમે એને અહીંયા રાખ્યો છે, ક્યાંય જાણ નથી કરતા. એને કાયદાકીય લીગલ એડ આપવી પડે, સલાહ આપણે મફતમાં કાનૂની સલાહ આપવી પડે, કોઈ વકીલને બોલાવતા નથી, નથી એને કોઈની સમક્ષ રજૂ કરતા, કોઈ વકીલોને જવા જ નથી દેતા અંદર એ લોકો ત્યાં આગળ. ચોથી વસ્તુ, તમારે 24 કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવા પડે, કોઈ દિવસ મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરતા નથી. અને પાંચમી વસ્તુ, they have a right to defend. ભારતના બંધારણની કલમ 22, જેમ ભારતના બંધારણની કલમ 14, 21 અને 22 એ ભારતના નાગરિકો અને બિન નાગરિકોને સર્વ રીતે લાગુ પડે છે, કારણ કે ભારતની ધરતી એ કાયદો અને વ્યવસ્થાથી સંપૂર્ણપણે પ્રભાવિત છે અને એમાં કાયદો અને વ્યવસ્થા જાળવનાર કોઈ પણ માણસ આ બંધારણની જોગવાઈ અને કાયદાની જોગવાઈનો ભંગ કરીને કોઈ બિન ભારતીયને કાઢી ના મૂકે એની પણ વ્યવસ્થા આ દેશે કરી છે. કેમ? કારણ કે આ દેશની અંદર મહેમાન હોય કે પછી બની બનેલો મહેમાન હોય એ પણ આપણો દેવ છે એવું મનાય છે. અને જે રીતે તમે ગુજરાતની પોલીસ, અમદાવાદની police, detection of crime branch, બરાબર છે, આ ગાયકવાડ હવેલી પહેલા એન્કાઉન્ટર કરતા હતા, ઇલીગલ ડિટેન્શન કરતા હતા, હવે ફરીથી આ ઇલીગલ ડિટેન્શન કરવાનું ચાલુ રાખ્યું છે. અને એસઓજી, બરાબર છે, એક તો આ લોકો બધા આપણે અપ્રત્યક્ષ અને પ્રત્યક્ષ રીતે આ લોકોની જ પાસેથી પૈસા કમાય અને પછી આ ડિટેન્શન કરીને ડિપોર્ટેશન કરે કે પકડ્યા પછી કે સાબિત કરો, એવું ના હોય. પોલીસની પાસે મારે સાબિત કરવાનું હોતું નથી. કોમ્પિટન્ટ ઓથોરિટી અને ફોરેનર્સ ટ્રાઇબ્યુનલમાં I have to established. કોઈ જાણ નથી થતી આ કાયદાઓની, એટલે આ સદંતરપણે ગેરકાયદેસર ચાલી રહ્યું છે અને ગેરબંધારણીય છે. અને આ દરેક પોલીસો, ભારત ગુજરાતનો પોલીસનો વડો, અમદાવાદનો પોલીસ કમિશનર, આખી detection of crime branch Gaekwad Haveli, એમાં જોઈન્ટ કમિશનર સિંગલ, પેલા બીજા આપણે કઈ ડીસીપી, પેલા શું છે રાજીવ રાજિયન કે શું એમનું નામ છે, એના પછીના સિવાય પણ પેલા બીજા બધા જે બધા પોલીસ છે, પેલા એક મુસલમાન આઈપીએસ ઓફિસર છે, બહુ આમ ફ્લેમ બોયન્ટ, સોફિયા કરી, સોફી કરીને કોઈક નામ છે તેનું. અને આ એસઓજીની અંદરના જે આખું પોલીસ તંત્ર એ સમગ્રપણે ગેરબંધારણીય અને ગેરકાયદેસર રીતે કથિત બાંગ્લાદેશીઓ સાથે વસ કરે છે અને જે લોકોને કાઢી મૂક્યા એ ગેરબંધારણી અને ગેરકાયદેસર છે, હું તમને કહું છું. અને ભારત દેશ પ્રત્યેના સમર્પણની સંપૂર્ણ ભાવનાથી ભારત માતાની જય અને ભારત અખંડ હો, બરોબર, એ બોલીને હું તમને કહું છું કે આ ગેરકાયદેસર ચાલી રહ્યું છે. અને બીજું, એ લોકોએ ભારતના બંધારણની કલમ 22નો સદંતરપણે ભંગ કર્યો છે. ડીકે બાસુનું જજમેન્ટ કે જે ભારતના નાગરિકોને બિન નાગરિકોને લાગુ પડે છે એનો પણ સદંતર ભંગ કર્યો છે અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું કન્ટેમ્પ કરે છે. હવે બીજી વસ્તુ તમે મને કહી હતી તે કે આ સર્ટિફિકેટોની, હું તમને કહું છું, કોંગ્રેસનો હોય કે બીજેપીનો હોય, ગમે તે પાર્ટીનો હોય, કોઈ પણ બિન ભારતીયને ભારતના સર્ટિફિકેટ ઊભા કરવા માટે મદદ કરી હોય તો તેને કડકમાં કડક સજા કરવી જોઈએ.
બિલકુલ.
મહેરબાની કરીને આ પક્ષના રાજકારણમાં ના ઉતરો. દેશની સામે ખોટા દસ્તાવેજો ઊભા કરીને આ દેશનું નાગરિકત્વ છે કે એના બતાવવાનો પ્રયત્ન કર્યો હોય, એ દરેક મારા માટે ગમે તે પક્ષના હોય એ ગુનેગારો છે. મહેરબાની કરીને એમની સામે કાયદાની મર્યાદામાં રહીને પગલાં ભરો, સજા કરો.
બિલકુલ આનંદભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.